Surat ના લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગની કામગીરી પર મોટો સવાલ ઊભો થયો છે. પર્વત પાટિયા પાસે આવેલી ભાવના જ્વેલર્સ સહિત બે દુકાનોમાં ચોરોનો બોલબાલો રહ્યો અને લાખોના સોના ચાંદીના ઘરેણાની ચોરી થઈ ગઈ. ચોરોએ અત્યંત શાતિરીથી પ્લાન તૈયાર કર્યો હતો. સૌથી પહેલા તો અહીંયા બાજુમાં આવેલી નાગનેશી જેન્ટ્સ વેર નામની આ કપડાની દુકાનનું બાકોરું તોડ્યું, ત્યાંથી પસાર થઈને ફૂટવેરની દુકાનમાં પ્રવેશ કર્યો અને અંતે ભાવના જ્વેલર્સના બાથરૂમ દ્વારા અંદર ઘૂસી ગયા. દુકાનની મોટી સેફ તોડીને સોના ચાંદીના ઘરેણા લૂંટી ગયા હતા. ત્યારે ચોરીનો આંકડો હજુ સુધી અંદાજે નથી મુકાયો, પણ કરોડોનું નુકસાન હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. ચોરી કરતા પહેલા ચોરોએ દુકાનના તમામ સીસીટીવી કેમેરા બંધ કરી દીધા હતા, પરંતુ બહારના એક કેમેરામાં એક શખ્સ કેદ થયો હતો. વેપારીઓનું કહેવું છે કે આ ઘટના જાણભેદુ વ્યક્તિની મદદ વગરની શક્ય નથી, તેથી બાજુની નાગનેશ જેન્ટ્સ વેરના માલિક પોલીસના શંકાના દાયરામાં છે. લીંબાયત પોલીસે ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી છે, પરંતુ આ વિસ્તારમાં રાત્રે પેટ્રોલિંગ હોવા છતાં ચોરો આટલી હિંમત કેવી રીતે કરી શક્યા એ સવાલ વેપારીઓ ઉઠાવી રહ્યા છે.
સવારમાં દુકાન ખોલી ત્યારે ખબર પડ્યો કે દુકાનમાંથી તેજોરી તોડી દીધી છે ને બે દુકાન આગળથી અંદર ઘૂસેલો માણસ લાગે છે, દીવાર તોડીને આવેલો છે. અમારી દુકાનમાં બાથરૂમમાંથી અંદર એન્ટ્રી કરી છે.
અચ્છા, કેટલાની ચોરી થઈ છે અંદાજ?
એ સ્ટોક લીધા પછી ખબર પડશે કેટલાની થઈ છે, નહીં થઈ એવું.
શું શું ગયું છે?
એ સ્ટોક લીધા પછી ખબર પડશે, ચાંદીની વસ્તુ ગઈ છે અંદાજે.
એટલે સેફની અંદર સોનાના ઘરેણા એવું હતું?
હા, લોકરમાં ઘરેણા હતા, ચાંદીના સોનાના ઘરેણા હતા.
જ્વેલર્સવાળાને આ આડોશી પડોશીનો ફોન આવ્યો કે તમે દુકાને આવો, અહીંયા આ રીતનું કાંડ થઈ ગયું છે. તો હું તરત દુકાને આવ્યો અને જોયું તો મારી બેઉ દુકાન, બેઉ દીવાર, બેઉ સાઈડની દીવાર તોડી અને ચોર એની દુકાનની અંદર એન્ટર કર્યું છે.